ભગવતી ભવ દુઃખ કાપો.
રે રે ભવાની, બહુ ભૂલ થઈ છે મારી, આ જિંદગી થઈ મને
અતિશય કાળી.
દોષો પ્રજાળી સગડા કરી તાપ તાપો.
મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
ખાલી ન કોઈ સણ અણુમય વાસ તાળો, શક્તિ ન માપ ગણવા ગણિત માપો.
પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
પાપી પ્રપંચ કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું તમારો. દુઃખ છે અનેક કાપજો મારી, સુમતિ આપીને કલેશ ટાળજો, શરણ લઈને મા પાપ કાઢજો, શરણ ભાવથી મા પ્રાર્થના કરું, જગત જનની જય જયકાર. કોને કહું મારી વાતો, સાથ ભર્યો સંસાર રે, સાથ ભર્યો સંસાર રે. આશા લઈને જગદંબા આવી ઊભી તારે દ્વાર રે, માં આવી ઊભી તારે દ્વાર. જય જયકાર. બીજાને બીવડાવજો, બીજાને બીવડાવજો, સૌમાં મારી એક બિરાજે, સમજી પ્રીતિ નિભાવજો રે માં, સમજી પ્રીતિ નિભાવ. કોને માર્યા નાનો નાશ કર્યો રે, મારી નાનો નાશ કર્યો રે, મારી તારો જય જયકાર.
અંબા તારો જય જયકાર, મારી તારો જય જયકાર, અંબા તારો જય જયકાર.
જયકાર,
જય જયકાર.
મારી તારો જય જયકાર, તારો જય જયકાર.
गाइस, हम आ चुके हैं सूरत और हम आए हैं गौरव के यहाँ। हाँ, गौरव એટલે ढोलक के हम पुकारते हैं ना, वही कंपोज़र है। और हाँ, रक्षाबंधन वाला जो सॉन्ग गाया था ना भाई बहन ने, वो जानकी और गौरव था ना वही। और उसकी मम्मी बहुत प्यारी है और बहुत લાગણીશીલ है। इतना सारा खाना बनाया था हवार हवार में, तो नहीं नहीं, મારી વાત તો સાંભળ એક મિનિટ. તું ઘડીક વચ્ચે ન બોલ, મારી લિંક તૂટી જાય. બોલો तो इतना सारा खाया, फिर भी कैरी में मन भरा है और पेट में जगह नहीं है। थोड़ी थोड़ी बार एक एक कटकी लेंगे, ओके। और ये भजिया बनाया, पर भजिया खाने के लिए जगह नहीं है यार, क्या करूँ। काश मेरे बे पेट होते हैं, <laughs> एक एक्स्ट्रा सेव करते। और ના ના, હા, બધાને કરવાના છે. ચલો, પહેલા ઇન્ટ્રોડક્શન કરાવું છું. ઢોલાની મમ્મી, શું નામ કીધું? ચંદ્રિકાબેન? ગીતાબેન. ગીતાબેન, કેમ છો? મજામાં?
મજામાં.
એટલા વ્યવસ્થિત છે ને, કામકાજ, સાડી વાડી બધી ટીપ ટોપ વ્યવસ્થિત. અને હું સાડી પહેરું તો મને કડ્યા કામે મોકલી હોય અને એને મને લગર વગર પાટલી વચ્ચે હોય, હાથ પર તો પાછળ જતી રહી હોય મારી પાટલી. હેલો ગાઈસ, एक मिनट। ये सूरत का घर है मेरा, गौरव का, और ये गौरव का बड़ा भैया है મયુર. કેમ છે મયુર?
હાય.
મજામાં?
યસ દાદી, કેમ છો?
અરે મજામાં. અને કોંગ્રેચ્યુલેશન, એના વિઝા આવી ગયા છે. ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો બેટા.
Thank you so much. Thank you, thank you so much.
અને મારો બ્લોગ જોવો છે, હૃદયથી તને thank you અને ધન્યવાદ, ધન્યવાદ.
My pleasure.
અને એ आई है हमारी, ખબર નહીં कौन है आप, कौन है?
પેલા કેરી સાફ કરો.
ये है हमारी સગી દીકરી, not cousin, okay.
હજુ તૈયાર થવાનું ફટાફટ.
यस, हम आए हैं जागू का श्रीमंत का खोड़ा भरवाना है।
ડીજે ક્વિડ નિકુંજ પીપળિયાની વાઈફ જાગૃતિ પીપળિયા, એનું આજે શ્રીમંત છે.
हाँ अरे खोड़ा भरवाना है, ये श्रीमंत होता है याद आया? श्रीमंत का खोड़ा भरवाना है तो हम खोड़े भरवा में आए हैं। कितना मस्त फ्लैट है यहाँ। जो રામ રામ લક્ષ્મણ ને જાનકીનું મંદિર છે.
સ્પેશિયસ કેટલી આટલી સ્પેસ અમદાવાદમાં મળવી કેટલી મુશ્કેલ છે.
સાચી વાત. આ જોયું ને, આમાં કબૂતર ના આવી શકે જાનકી.
આઈ.
ના આવે.
હા, ના આવે.
ઇમ્પોસિબલ બકા. તું કોને બે તું કબૂતરી છું બકા.
હું તો આવી ગઈ.
ચાના કૂતરા શેમાં નાખવા? આમાં?
હા.
તુલસીમાં?
નહીં, લીલીમાં, તુલસીમાં બધે. એંગલ તો વ્યવસ્થિત રાખ.
અચ્છા, અલે ભૂલી ગઈ.
તુલસી આથી બહુ મસ્ત બની જાય.
એ આનાથી સારું થાય ચાના કૂતર.
તુલસી બસ ઘર નાખી દેવાની. બહુ મસ્ત આવે. જો લીમડીને નાખી હતું ને તો લીમડી લીમડી, પછી આ ગુલાબડી.
ગુલાબડી, ગુલાબડી લાલ.
એલા એલા, મારા ફુવાનું નામ ગુલાબ છે. મેરે કો લગા મેં ઇતના
અને હું ઘરે જઈને નાખીશ હો આવી રીતે ચાની કુચી. કુચી નહીં, બુકી. કુચી નહીં, બુકી.
ગુલાબડી કીધું, કેવું લાગ્યું નહીં? મમ્મી, આંખ સાફ કર.
તને હજી
બધું મોઢું મોઢું ભરી મૂક્યું છે. બ્લોક હજુ આંખ સાફ કર. અને અરીસો નથી કે આમાં જોઈને તું આંખ સાફ કરે.
ટકા દે મને.
કરી દેવાય, એવું કોઈ છે નહીં કે આપણે અભિમાન જેવું કોઈ છે. કુછ બી ના, હું તૈયાર જ છું તો.
હાલો, તૈયાર થઈ જા. હા, મારા ફુવા, મારા એક જ ફૂઈ છે, એક જ ફુવા છે અને એમનું નામ ગુલાબ છે. એટલે અહીંયા ગુલાબડીનું છોડ કીધું એટલે મને ખરાબ લાગ્યું છે. ऐसा चमक गई આ કાન મેરા, ऐसा है.
તમે નવા બેઠા હું આવીશ.
તાતડી પરફ્યુમ વરસાદ લાવો, વરસાચીનું પરફ્યુમ છે એ જશે અહીંયા લઈ. અને બાય the way, આ બ્લોગ તારું જ, હું કેમ પકડીને તે મને ક્યાં ખો, મને ખો ક્યારે આપ્યો તે?
હું તો ભૂલી જ ગઈ મારો બ્લોગ ચાલ, મેં તને મોબાઈલ મોકલ્યું, મારા કામે લાગી ગઈ. બોલો, આવું છે દુનિયામાં બાપા.
I hope હું સ્મેલ કરાવી શકું, પણ બહુ મસ્ત. હા, મારે નેલ પેઇન્ટ બી કરવાની
જો ના ના, એવું કઈ ને મારા બ્લોગને બધાને ગંધ આવે. જો એક મિનિટ, આ જો તો સેન્ટ બરોબર છે ને સુગંધ એની?
નહીં નથી મમ્મા.
હા, જો બધા આ પાડી, આ પાડી ને તમે જો તો. હા, બરોબર.
લે તું.
હા, તો ગઈ. હા હા
જલ્દી આનું ઢક્કન લઈ.
હા. જો મારા બ્લોગમાં જેટલું નજીકથી તમે જો ને એટલા બાડા લાગે છે, એટલે આપણે છે નજીકથી વિડીયો જ નહીં બનાવવાના, દૂરથી બનાવવાના. ની બાયું ઘસી ઘસી બારીયું રોવે છે. જો છે ને, બાકી કામમાં તો બાકી વીંઝણો છે બધી બાયું. હા હા હા, કાચ હોત સાફ કરે. બોલો, કેટલું ઘસીને કામ કરે. નખથી ઉખાડી ઉખાડીને કાચ સાફ કરે. વાહ ભાઈ વાહ, વીંઝણો છે. બાકી અહીં બધા જોરદાર કામ કરે. હું ક્યારની એ જ જોઉં, કેટલું મથ છે ઓલી બાઈ. અરે બેન, તોય ઓલા કબૂતરા બગાડી જશે, આટલું ઘસીશ નહીં. લગભગ અડધી કલાકથી ઘસીશ કાચ. બાપરે, આપણું કામ નહીં હો બેટા. આઈ એમ સોરી. આ સુરત છે ભાઈ, સુરત.
આ જો બેન બા બધાથી અગાઉ બેસી ગયા છે.
Welcome my house. અરે હાઉસ નહીં, મારા બ્લોગ
हमारा भाणा भाई चला रहे हैं गाड़ी, बढ़िया। और ये उसको डिस्टर्ब कर रही है।
સોરી ચાલ.
ओ जस्सी,
ઓ ઓ ધનકે લેજે, રોડ કેટલો મસ્ત આવશે.
जंकी जंकी जंकी।
તાપી છે, તાપી આવી ગઈ.
ઓલું ચાલુ કરી દીધું મેં. ને તાપી નથી.
તાપી છે.
મેં આવ્યું હું ક્વીડ અને જાગુનો શ્રીમંતનો પ્રોગ્રામ છે, તો શ્રીમંતમાં અમે આવ્યા છે. આ એનું ઘર છે અને બગડાટે મારે જો એર કુલર મારે સામો સામ છે, હવા આવે છે જોરદાર. યાર સુરત કામરેજ સર્કલ, સર્કલ કામરેજ ચોકડી, કામરેજ ચોકડી. અને આ છે મારા વિજયના મમ્મી છે ચંદ્રિકાબેન, મારા ફ્રેન્ડ. બગડાટે મારે હવા આવે છે એટલે એવી બેહવાની મજા આવે છે ને. હવે ભલે 2 કલાકની જગ્યાએ 5 કલાક બેહવું પડે, નો પ્રોબ્લેમ. હવા ખાવાની મોજ કરો. હે જો મારી ચોટી હલે છે જોરદાર. પવન તો ખબર પડી ગઈ છે કે મારી ચોટી ઉપરથી બગડાટે મારે પવન આવે છે. ગરમી જેવું લાગતું જ નથી અત્યારે. એનું કારણ છે મારી સામે બહુ એક્સ્ટ્રા બિગ એર કુલર છે. ઓકે, ચલો બાય, ટેક કેર. આ છે અમારા ક્વીડના મમ્મી.
એ ઢોલા, ક્યાંનો મોબાઈલ વાત?
बेन बस हुई गया था। कहाँ बैठे हो, किधर क्या आए हो? एयर कूलर छीन लिया गया है। पेला कोविड भाई क्या
જાનકી, થોડીક દૂર રે, વાળ અંદર ઘૂસી જશે.
कूलर के पीछे से झांकती हुई।
હેલો ગાઈસ, હું આવી છું મ્યુઝિક ડિરેક્ટર અમારા ક્યુટ ભાઈની વાઈફ નું શ્રીમંત છે, તો થોડો ભરવા का रसम है, रसम में आए हैं।
ઊંધા મત મારો, ગુજરાતીમાં
યસ, ये मेरा बच्चा है। માતાજી રાંદલ માં એને હારા સમાચાર જલ્દી આપે અને ખૂબ સુખી રાખે, તંદુરસ્ત.
કઢાવતી.
નહીં.
રવિવાર છે આજે.
ઓ, રવિવારે નહીં આવવાનું વિડીયોમાં?
રવિવાર પ્રતિબંધ હોય એમને.
ઓકે.
એ happy birthday to you, happy birthday to you, happy birthday. રાખી કે બંધન એ ભૈયા મેરે.
એના કેવો તડકો છે, તડકામાં રસ ખાશું, પૂરી ખાશું, ભજીયા ખાશું, તો કઈ દિશામાં જશું કાંઈ ખબર નહીં.
તાપ તાપ.
હાલો, જો વાડી જેવું છે અને માંડવો છે, માંડવા નીચે બેઠા છે અને પરસેવે રીપઝીપ થઈ ગયા છે.
ગીતાબેન ને માથું ચડ્યું છે.
ગીતા, આ મારા ગીતાબેનને ધોમ ધોમ માથું ચડી છે. કેવું માથું દુખે? બહુ દુખે?
ગરમીને લીધે જ તે.
મને ગરમીનું દુખે. રિટર્ન થઈ ગયા ચંદ્રિકાબેનની ગાડીમાં અમદાવાદ, સુરતથી અમદાવાદ.